આ નોરતો ગયો ને દિવાળીએ જઈ અને આ મારા છોકરાની વહુ જતી રહી છે અને આ ઘરમાં ટોટલો એવો હેઠો પડ્યો છે ને, કોણ ધોવો ઉબ તરી છે ને વળી. અને આ ધોવા કોણ? હવે આ સૂન મૂન છોકરો ફરે છે અમારો. અને પેલા મોરવાઈએ કશું ઠેકવાનું પાડતા નહીં લગી રે. મોરવાઈને કેટલા ફોન કર્યા, શિખર આવવાના હતા તે આયા કે ના આયા શિખર? લાયા મોરવાઈને ફોન કરી જોઉં, શિખર મારા પેલા છોકરાને કેવું ઠેકાણું પાડ્યું કે ના પાડ્યું. હલો હલો,
હા બોલો.
અલ્યા મોરવાઈ કેટલા હો?
એટલે ચમ રાડ્યો નાખો?
અલ્યા
ઝાડે પડ્યા હોય એમ ચમ કરો હો?
અલ્યા ઝાડા પડ્યા એવું જ કરવું પડે ને. આ મારા છોકરાને 100 મહિનોથી રિહાઈને જાય છે અને તમે કશું મોરવાઈ છો પણ કશું ઠેકોણું વાતનું પાડ્યું નહીં.
ચમ? તે દોઢા થયા હશો એમ જ રહી શકો, એમને એમ જઈએ છે હાદી ના દે.
ના, અમે હું લે દોઢા છીએ. આ શિખર મારા છોકરાએ કોઈ દોઢો થયો હોય તો કોઈ ખબર નહીં, પણ હું તો ના થઉં યાર. તમે આવો.
એટલે તમે ઘેર રહો છો કે ચો રહો છો? છોકરો શું કરે છે? તમને ખબર ના હોય એમને બાયડી રીહન જતી રહેતી હશે.
હા, તમે આવો ને, આવો ને, આપણે હોય વાત કરીએ. હોય તમે ઘેર આવો ને મારા.
હા હા, હું આવું છું હેડો, એ રસ્તામાં જ જતો પરાવામાં તે આવું હેડો, એ થઈને નીકળું.
હા આવો હેડો હો.
હા.
હા.
એક તો મંગાનો ફોન આવ્યો છે. અત્યારે કોઈના મોરવાઈમ થયા મજા જ નહીં. આ એક તો મોડ મોડ ઠેકોણો ના પડતો હોય ને કરાઈએ તો એ પાછા હોમાં પડે છે. માર્ગમાં હેઠતા હોય ને ડોળા કાઢે લ્યો. તો કરાઈને તો અમે તો ગુના કર્યા છે ને. બમણ તો પૈણ્યા લોકો થોડો ઘર કોથળા નાસી જતો હોય છે. બધું રમણ ભમણ પડ્યું, ડોખો બોખો મરવા પડ્યો. લે મંગા, એ મંગા, આ તો જીવ હક શિખર દેવ થઈ ગયો. એ મંગા,
અલા કોણ છે?
એટલે આ ફોન કરો છો ને પાછા કોણ છે?
અલ્યા
તમારો દુશ્મન કોણ આવીશું?
મોરવાઈ તમે હો? ના ના, આવો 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 મોરવાઈ, આવો આવો, બેહો બેહો.
આવો.
આવો, જમ છો?
બસ મજા મજા.
મજામાં છો ને?
આવો, કેવું છે કે સારું છે ને?
કેવું છે? સારું છે અત્યારે તો. તમારે કેવું છે?
આ સારું છે. તો આ બધું ચમ આવું પડ્યું છે?
તમને ખબર નહીં બોલો, મારા છોકરાની વહુ નાહી જઈ હે.
તે તમે કોક કર્યું હોય છે એમને એમ નાહી જઈએ છે.
અમે તો શું કરીએ, મારા છોકરાએ કોક કર્યું છે.
તણ ના,
નકર હું તો કોઈ દાડો મારા છોડી જેવું રાખું છું હું તો.
આ તે ઘેર રહેતા હોય તો છોકરાની આપણને ખબર ના હોય?
ખબર તો હોય, પણ આમાં હું ખેતરમાં પડી રહ્યો હોય અને છોકરો ઘેર હોય, શું ખબર હોય કયો?
તે અમે પડી રહ્યો કી કરતા હું ખાવા મન ફોન કર્યો હોય છે અત્યાર સુધી.
ફોન તો કરવો જ પડે ને.
એ નહીં, આ દિવાળી જઈ તો હવે એમ જય શ્રી કૃષ્ણ કહેવા ફોન નહીં કરે અને છોકરાને વહુને ડાયરેક્ટ જ ફોન કરે એવા કે હેડો છોકરાને વહુનો ડખો પડ્યો છે.
ડખો પડે એટલે તો તમને જય શ્રી કૃષ્ણ કહેવા આવવું હતું, પણ આ છોકરો મારું લોહી પી ગયો કે આ બધાને બાયડી આવી જઈને કાકા મારા ચાણા આવશે.
એટલે મેં તમને ફોન કર્યો હતો, પણ તમે કે આવું છું આવું છું આવું છું, વાયદા વતાર વતાર કરતા હતા એટલે.
આમાં પેલા બચુની તમને ખબર છે ને?
એ તો ખબર છે બચું નહીં તો મને.
એ અવળી ખોપડી છે એક તો.
અવળી હોય પણ આપણે બધાને ભેગા તો કરવા પડશે, ચમ કે લાવવી તો પડશે. આમાં આ જો આ ગાય, આ ગાય, આ ડોબો, આ સોણ ભરવાનું, આ વાહણ કહવાનું, આ બધું કોણ મારે કરવાનું?
ભેગા તો
પેલો આખો દાડો ગામમાં રખડ રખડ કરે છે.
તમારે તાર છોકરા ઉપર આખો રાખવો પડે ભલામણ.
પણ આ એની નાહી જાય છે એટલે મારો આખો એના અંગત કેટલો રાખું હું?
એટલે નહીં ના હિચમ જીતી એમ કે ને.
અમે તો મને ખબર નહીં ચમ નાહી જઈ છે.
થોડી ઘણી તો ખબર જ હોય.
નહીં ખબર હોય તો હું કહું નહીં. થોડી થોડી મને ખબર હોય કે આ શાક નખે ઝઘડો થયો, શાક બનાવ્યું હતું તે ઘરમાં કોઈક હેરા ચડી ચાલતી હતી અને હું ખેતરમાં મોડો આવ્યો તો મેં તો ખાઈ લીધું અને ખાઈને ભાઈ વહુને પૂછ્યું કે હાનો ઝઘડો હો?
બરોબર.
કે બા શાક દખે ઝઘડો છે, એના કારણથી આ ઝઘડો થયો તો યુવાને.
એટલે શાક દખા નોરતોની વાતની રીહીન બેહી છે એમ.
ઓહો, નોરતન વાતની રહેન બેઠી છે.
આમાં જો ને યાર, એક નંબરના જુઠ્ઠા છો.
નહીં જુઠ્ઠો યાર, હું હાચે હાચું કહું, કોઈ દાડો જુઠ્ઠું બોલું જ નહીં.
મને તો તમારી એ ખબર હોય ને યુવાની એ ખબર હોય. બચુમાં શું કહેતો ખબર હોય?
હું કહેતો હતો
ફોન આવ્યો તે કે મારી સોરી ઈકણ હતી તો અડધી રાતે સુધી ફોન લઈને કે મને મત મત કરે છે.
એટલે કોણ મતતું હતું? મારો છોકરો મતતો હતો?
તમારો છોકરો તાણ કુમત ઓહો જ તો તાણું એ સોડીએ ફોટા ને બોટા બધું પાડ્યું છે.
ના મતા યાર, એ તો મતતો છે કોઈ દાડો.
લ્યો બચું કે હું હાલ મોકલાવું એમ કહેતો હતો.
એટલે આરે કોકના લફડામાં પડેલો હા,
ઓવે બધા વેટોણા આવ્યો જબર.
જબર વેટોણે.
હા,
આ મને આની વાતની ખબર નહીં, આમાં મારે એને પૂછવું પડશે, તારે ખબર પડે એને.
પૂછવું પડે નહીં, એને બરોબર ખખડાઈને કહેજો ને બચું તમારા ને તમારા છોકરાના બેનાય પડા ફોન નાખ્યા હો.
કશો વાંધો ના, એના અબ્બા દે આવે તો એને પૂછી જવું હેડો.
અને આ ડોબો જ જો, આ ડોબા હો હું તો એ લગીર આ મૂંઘા ઢોર ઉપર તો લગીર દયા ખો.
તાણે મુગા ઢોર ઉપર હું તો
આ વાળા ખાડા પડ્યા ના હોય તો આ ટેબો મી ચીકણી માટી લાવીને પૂરો.
ચીકણી માટી રહી અને રોજ મારા ઉપરથી મને હેડાતું નહીં, તોય આ ઓન ચાલ લાઈ નાખવી પડે. અને પેલા તો ગામમાં ફરે છે રોજ દાડો ઉગર સવારે ટાઈટ થઈને જતા રહીશ, તે હોજુ ઘેર આવ્યું છે. આમાં હું યોના ચેરી ચેરી તો આ ડોબોનું કરું કે યોને હોર રાખવું યોની?
એક વાત તો નક્કી છે, બચુની સોડી લાખ રૂપિયાની છે.
હા, આમાં એ તો
ઇનામે એક ટકો એ મને ખોમી લાગતી નહીં.
વહુ તો મને કમ્પ્લીટ લાગતી હતી, પણ આ મારો છોકરો કોઈ ખોમી કર્યો હોય તો કોઈ ખબર નહીં.
ચમ કદો તમારા બે નામ ખોમી છે એટલે આ ડોબોન ખાડા દેખાય છે. બહુ સારી છે, તમને ચો એમ ખાડો દેખાય છે જોવો તો તાણ પછી એ
ના, મન તો લગી રહી, મન તકલીફ ચાલતી નહીં. મન તો કે કાકા બા ખાઈ લો તમારે જે હોય તરત.
વાંધો નહીં, હું ફોન કરું છું બચુને ફોન કરું છું, હેડો વાંધો નહીં.
હા, તો તમે પૂછી જુઓ, ફોન કરી જુઓ હો, એટલું કરો અને લાવી દઈએ આપણે એને.
અને તમારા છોકરાને ખખડાઈને પૂછજો, નકર પછી જઈએ ને એટલે બૈડા કાંઠા રાખજો બે જણાના.
કશો વાંધો નહીં, હું પૂછી જોઉં આવે એટલે. હું કીધું હો.
હા હેડો. હા એ હા
હાલ
હા એ કોઈ કે છે મંગો એ બચું કોઈ કે આમાં હાથો ચિયો મારતો આમાં મોનવો.
મોરવાઈ કહેતા હતા વાત સાચી, આ દોઢા તો હશી જ. ઓ દોઢમાં તો હેઠતા જ હશી, કોક તો નખરું કરી જશે હોય. ઓ એમને એમ નહીં આલ્યા પોસે આવશે કે નહીં આવતા શિખર? આયા જો ફોન હજી કોકના ફોન કરતા કરતા આવું છે.
હા, બોલ બોલ.
હા, હજી કને વાતો કરે છે?
હા, હું આવું છું.
હા.
હા કાકા, શાંતિ રાખો, ફોન ચાલુ બુડો. હા, બોલ.
કને વાતો કરે છે હજી શિખર?
હું આવું જ છું, આ લુગડો બદલવા જ આવ્યો ઘેર, થોડી વાર ખાલી ઉભો રહો.
લ્યો આર્યું.
કાકા, બંધ તો નહીં યાર, ભાઈબંધનો ફોન ચાલુ હોય યાર.
ભાઈબંધ નો કે કોઈ બીજાનો છે?
એટલે ઉભા રહો નહીં યાર કાકા, તમે શાંતિ રાખો યાર, મને કેવું લાગે, ખરાબ લાગે. હાલો, એટલે ઓ હું આવું છું, ખાલી તું બાઇક લઈને તૈયાર રહે, હું આવું, લુગડો જ બદલીને આવું. હોવા, ઘેર આવ્યો યાર, હું લુગડો બદલી દઉં, નવો પહેરી દઉં ને. હો, આપણે ગાર્ડનમાં જવાનું, બીજે ચોય જવાનું નહીં. સારું હેડ, સારું હેડ, હું હારે હેડ, હવે ફોન ના કરતો, નકર પામાં કાકા બગડશે પા. સારું હેડ.
અલ્યા તું યાર યાર કને કરે?
ઉભા તો રહો કાકા, પાણી પીવા દે બુડો.
અલ્યા યાર યાર કલાકથી તું કરે એ કને વાતો કરી યાર યાર કરી?
એટલે યાર કાકા, તમને ખબર નહીં પડતી યાર, પેલા ભાઈબંધનો ફોન ચાલુ તો અમે બે બહાર જઈએ હતા, તમે બોલ બોલ કરો યાર, જતી ઘેર આવું તો તમે બોલવાનું ચાલુ કરી દો.
પણ તું તારનો કલાકથી એમ કહી આવું છું ગાર્ડનમાં ભાઈબંધ લઈને ફરવા જવાનું? હા,
પાણી તો પીવા દે ભાઈ, હું તમને બધી વાત કહું, પાણી પીવા દે હમણાં.
ભાઈબંધ ગાર્ડનમાં ફરવા આવે? હા.
અમે બેને પ્લાન બનાવી, બહાર આવો તમે, બહાર હેડો કાકા.
હા હાલે હાલો હેજે
તમે યાર મારી વાત વાપરતા નહીં ને એમને તમે બોલ બોલ કરવા મને બે.
કે
એ ભાઈબંધ રહ્યો ને, અમે બે જવાના આજે ગાર્ડનમાં.
હા,
જબરજસ્ત ભાઈબંધ બધો ખર્ચો કરે, આપણો રૂપિયો નહીં.
ભાઈબંધ કરે.
ઓવ.
આમાં તમે મને કહેવડાવશો નહીં.
ચમ?
ઓ મને ગામમાં અહીં સમાચાર મળ્યા હે મને.
કશું કોઈ એવા સમાચાર ના આવે, હું ભાઈબંધો અંગાત જ ફરું છું કાકા.
ભાઈબંધ અંગાત ફરવા કે પછી
ચમ પસાય એટલે તો કહેવા માંગો તમે?
કોઈ ભાઈબંધની રાશિ હે?
કશું કોઈ એવું નહીં, ભાઈબંધ જ છે મારો એ રહ્યો, ભાઈબંધ જ છે.
હા
તમે વાપરી લો કાકા, તમે મને હું આવું ઘેર તો અહીં તમે મને બોલવાનું ચાલુ કરી દો તો તમને ખબર નહીં પડતી કે મારા છોકરીને વહુ વગર એકલો પડે, પછી ભાઈબંધો અંગાત ના પડો કોના અંગાત ફરું?
હા,
મારે વહુ હોય તો વહુ અંગાત ફરું.
તે વહુને લઈ આવીએ નહીં તું જઈ?
તો તમારો ફોન પેલો મારો હાડો ફોન નહીં ઉપાડતો તો તમારો ફોન ચોય ઉપાડે રહ્યો?
મારો નહીં ઉઠાવતો એ રહ્યો.
તો ભાઈ હું એકલો જઉં છું, મારો માર ખાવો છે ઈ.
હવે કોક મારે પેલા મોરવાઈ આવ્યા હતા તે પૂછી લીધું યાર.
એ તમે ગમે તે આમાં વહુ લાવી આવજો ને તો બધા ભાઈબંધો અંગાત ફરવાનું બંધ તમ તાર, નકર હું મારા ભાઈબંધો અંગાત ફરે જ જો, કારણ કે ભાઈબંધો મારા બધા હેવી હેવી હે, કારણ કે બધા રહ્યા ને ખર્ચો કરવા વાળા એ આપણી ચેડી એવું હોય.
વહુ તો લાવી દઈએ હે. હા, કશો વાંધો નહીં હે. હા, કશો વાંધો નહીં. એવું હે? હા તો
એટલે મને તમે મારા લુગડો નવો લાવી કાઢી આલો, પેલો લાયા હતા ને કાલે એ રોજ પહેરવાનો એ હતા, કાઢી આલો એ રહ્યો જો.
ઓહો, હા તે લે કાઢ્યાલું.
અરે બુડી, તમે કીધું નતું ફોન નતો કરવાનો તારે.
લે લે આ બંટી,
આવું ચાલુ રાખ, ચાલુ.
આ બંટી લે, ફેર દેજે હો, નવી હ.
સારું, એ તો પહેરવું તમે જો.
હા.
મારા કાકો એક તો એવું ને. હાલો, તને ના નથી પાડી મેં કહ્યું તું મને ફોન ના કરતી. મારા કાકો તને ખબર ને બહુ ખતરનાક હઈ યાર. તો સારું કર્યું મેં તાત્કાલિક કહી દીધું. કહું અને તે કહું મારા કાકો કહું કાકો માં પૂછતા હતા મને કે કોનો ફોન? અમુક ભાઈબંધનો કહું મારા ભાઈબંધ બેનો ગાર્ડનમાં ફરવા જાય છે. મારા કાકો કે ખબર કે
અલે કને ફોન કર્યો હલ્યા? હા, આ ભાઈ બને, આ ભાઈ બને.
ભાઈબંધ, ભાઈબંધ. ઓહો
અલે કોઈ કન્યાની વાતો કરે લ્યા, ગાર્ડનમાં ગાર્ડનમાં કરી રહ્યો લ્યા.
કાકા, કાકા મારી વાત, કાકા કાકા
હા, ગાર્ડનમાં ગાર્ડનમાં કરી રહ્યો.
વાત કરાવું, કાકા વાત કરાવું, વાત કરાવું, વાત કરાવું, વાત કરાવું.
હા, લાય વાત કરાય,
ઉભા રહેજો, હું તમને વાત કરાવું.
વાત કરાવજે મન.
ઉભા રહો બી. હા તો શાંતિ રાખો કે યાર, શાંતિ રાખો તમે.
ઈ કન્યાનો પેલો
હા કહો કાકા, ફોન ઝૂંટાઈ ના લેજો, નક મજા નહીં આવે આપણો. ભાઈ બધું તમે બધું કરી નાખ્યું.
લાજે હું જોઉં, લાય મને જોતા હલા હલા.
આલું શું? હા કહો કે તમને હું બતાવું. ઉભા રહો, હું ફોન કરું એને, તમને ફોન કરું. હલો, અરે ભાઈ તને ફોન નતો કર્યો મેં બે, તારો ફોન નતો ચાલુ. લ્યો કાકા વાત કરો, લ્યો.
હલો, હા ચોથી બોલે? ઓહો, મારો છોકરો જાય તો તે. અરે હાલ તો એ મને એમ લાગતું હતું કોઈ કન્યાની વાતો કરે છે. અરે અરે ઓ હા, હેડ વાંધો નહીં, લે વાત થઈ ગઈ.
વાપર્યું
પેલા વાતો મને કહેતો હતો
<laughs> તો બધા કઈ જે વાતો
મોરભાઈ તારો
એ ચાણ આયા તા પા હોય તો તમારે કહેવાય ને, બેહો બેહો ખાટલામાં બેહો ઈયો એમને કરો જ કરો ના કરશો.
આજ આયા હતા હમણાં, એ મને કીધું તું
હું કીધું તું?
કે અરે દોઢા હેડી છે એમ.
ના ના, એ તો બધી ખોટી વાતો હતા. તો બધા આવું આવી વાતો કરવાનું તો બધા બધા પેલા હોય.
વાતો કરવા નહીં, તમે દોઢા તો છો જ, મારે તમારો ચેડો તો લેવો જ પડશે.
તમે કાકા જુઓ, હું જાણ ઘેર આવું તારા તમે મને તમે ગાળો બાળો બધું બોલો એ સારું લાગે છોકરાને?
નહીં સારું લાગતું, પણ મને ગામમાંથી સમાચાર મળ્યા હતા કે તમારો છોકરો દોઢો હેડે એવું.
અને ગામમાં કોઈ ના કે કશું ના કે.
એક જણો તો એમ કહેતો કે કન્યા લઈને ફળે.
કોને કીધું આવું?
એક જણને કીધું તું મને
એને મને જોડી લઈ જાવ, ક્યાં જોયો મને તમે?
કે કન્યા લઈને આખો દાડો ફરફર કરે અને બીજા આ બધા ગાર્ડનો ફરવા જાય લઈ લઈ.
જો કાકા રોજ એ તો કેવું કાકા ખબર, મારા ભાઈબંધ રહ્યો ને લોબા બાલ વાળો એ રહ્યો, એટલે એની પાછા બેહો ને એટલે બાલ ઉઠતા એટલે કોક જોઈ જોઈ એમ કે આ કન્યા કોક, પણ એમાં ભાઈબંધ જ હતો એ રહ્યો.
ઓહો, એવું હતું એમ?
ઓહો, લોબા બાલ વાળો, એને તમારે જોવો ને તો હું લાયક આવો એ તો.
લોબા બાલ વાળો હો, કશો વાંધો નહીં, લાવજે તારે જોઈ હું જોઈ લઈએ.
આ વાતાભાઈ છે આવું કીધું તમને?
વાતો બા મોરવાઈ હતી કે તો ખરો જ કરતા. તને જોયો તો હશે ને ચોક.
ઈવન આવું ના કેવું જો કાકા. કાકા, તમને તમારા છોકરાની બદનામી કરે ઈવન તમને લાગતું નહીં રે?
પણ એ તને જોયો હશે, તારા કીધું હશે, એમને તો વાસ્તોજી કઈ નહીં.
ના, બધી ખોટી વાતો. જો કાકા, ઈવન લાઈ આલવી નહીં ને મારા વહુને, એટલે એના બધા બોનો કાઢી એ રહ્યા, વાપરી લ્યો.
હા, કેમ લાવી આલવી નહીં હોય?
લાઈ આલવી તો અત્યાર સુધી લાઈ દીધી હોય તીવને. કેટલા ફોન કર્યા તમે?
એ કીધું હોય કે તમે આવજો એવું કીધું હ.
એને કાકા સાચું કે તમે કેટલા ફોન કર્યા હતા?
મેં તો ખાસા કર્યા,
તો પછી ઈવન લાઈ આલવી હોય તો એરા ના કહી દઈ તામ પર.
કઈ તો ખરા જ નહીં રે. લાવી આલવી તો હું શેઠ પૂછ્યું, આ વખત કીધું હ આ દેવ દિવાળી આવે ને એટલે જવું હ લેવા.
આપે તો કાકા, હું મારા વહુ લાવે ને, હું નહીં જવા દઉં પાછી ને,
કશો વાંધો ના, જવા દે શેઠ, હું પૂછું છું પણ.
કારણ કે પાછી મૂક્યા આવું ને એટલે પાછી મૂક્યા આવું ને એટલે પછી બધા એમ પપ્પા ને બધા એવું કઈ કઈ કાકા રહ્યા ને, એ કાકો બહુ નહીં હારો કાકા એ રહ્યો.
હા,
હું જતો ને એક દાડ, હું જો ખબર પેલો વખત રાત રહેવા હું તે હું રાત રહેજો ને, મારા વહુએ મારો ખાટલો ઢાળી આલ્યો ને, મને કે લે તમે હવે ઊંઘી જજો.
રાશિ હા, ઓ વેવાય તો રાશિ તો હ જબરજસ્ત. ઓહો,
તેમાં હારા એવું કીધું ખબર કે બહાર ઢાળી આલ, કે બહાર ઢાળી આલ.
હા,
એટલે હું બહાર ઊંઘાયું, બહાર કીધું તું કાકા.
બહાર કીધું તું એને એને બહાર.
ઉવ્વ, પણ મેં તમને નહીં કીધું, મેં તમને નતું કીધું, આ બીકમાં જ નતું કીધું.
આ વખત મને જવા દે એને એના જોરમાં, પછી એનો રંગ તાળી લઈ લઉં. ઓ એના ભયોની બધાની રંગ તાળીઓ લઈ લેવી. તું જો આ વખત જોઉં હું
કહું મારા કાકો રે, મારા કાકો કહું મને મારે તો ચોક એને મારશે, એટલે એ હું ના કીધું.
મને હો ને મારા અને તને બહાર ઊંઘાડ્યો તો આશી રાત.
આખી રાત બહાર ઊંઘી રહ્યો ઠંડી ઠંડીમાં તા તમે તો હું જતો નહીં, નકર હું ના ફોન કરું.
હા, મને જવા દે તાણ આ વખત હેડ તાણ. હા, તા આ વખત જવું હેડ હું.
હલો, હા બોલ ને, આવી ગયો તું?
પાછો ફોન આવી ગયો.
કાકા ઉભા રહો કે કોઈ ભાઈબંધનો ફોન આવે, શાંતિ વાત તો કરવા દો.
હા, કર લે.
એટલે મારા કાકા એક તો તને ખબર તો બધા બોલ બોલ કરી. તું આવી ગયો ગામમાં? હા, તો તને તું ભાગોળે જ ઉભો રે, હું આવું હેડ એટલે. એ હા, અને તું લાવ્યો ને? ઓ ને કે પૈસા નહીં માં જોડ્યો. એ હારું હેડ, હારું હેડ, હું આવ્યો હેડ. કાકા, હું જઉં ગામમાં.
હો હા,
ના લુગડા મેલ દે ને પહેરવી માં ટી શર્ટ લ્યો.
હાલા ના પહેર્યું હોય તો હું મેળ દઉં. તું ગમત આવું જઉં છું ખેતરમાં. હો,
અને પાછા ક્યાં આવજો?
એટલે આવું છું હું, પેલો બનાવું છું આવીને.
ખાવાનું કોઈ બનાવી દઉં?
તું જા તે જવું હોય તો ગામમાં.
આજ તો બનાવજો ખબર હે?
હા,
આજે પેલું આપ દાળ બાટી બનાવો આજ તો.
કશો વાંધો નહીં, દાળ બાટી બનાવું.
ભાઈ બનાવજો ભાઈ, ને હાકો ના નખાવતા કાકા.
નહીં નખાવું.
હું આવું ગામમાં જઈને હો.
હા,
આમ ફોન ના કરાવતા કોઈના મારા.
નહીં કરાવું, નહીં કરાવું.
કાકા જો કાકા, ફોનમાં ચાર્જિંગ નહીં બતાવીને જ જવું. સ્વિચ ઓફ થઈ જાય, ફોન ના કરતા, બરાબર?
હા, વાંધો નહીં જાય.
હું જઉં.
મને તો ખાતર જોવા દે, શીખર ખાતર છે કે નહીં? ખેતરમાં એકદમ પાણી વાળવા જવું હો. શીખર ખાતર મારું અરે 5 કિલો ખાતર હ અને 2-2.5 વીઘા ઈંડા છે. સારું લેવા જવું પડશે. પેલા લોકનું શિખર શું જશે, તપાસ કરવી પડશે અમારે. એના ચેરી ચેરી જવું તો હજ. આ વખત ચેરી ચેરી અત્યારે જવું તો સજ ઈવાના.
હા, આગળ આગળ ગામમાં તો હેડ્યા, મને હોય થઈને જવા દે. એનો ચેડો આજ તો લેવો જ છે. એના શિખર કને ફોનનો વાતો વાતો કરતા કરતા ફોનમાં જ્યાં હો જ્યાં, પણ મારે ચેડો તો લેવો જ છે. ચેડો તો લેવો તો પડશે. એ શિખર ગામમાં જાય છે, ચેડો તો એનો લેવો જ છે. એટલે આ બાવળા ચેડો લેવો જ પડશે મારે.
ઊભી રે, ચાલુ રાખજો, હું જોઈ લઉં, કાકો તો આવતો નહીં. મને એવું કહેતા ખબર હે કે આ તો તાર ચેરો કરવો હે. પણ હું ના મળવા દઉં, તને ખબર નહીં હજુ, હે ને. મારા કાકો બટી બટી કરે ને તો બી હારું, પછી રે અસલી રૂપમાં આવી ગયું ને એટલે મારો મરો કરી નાખી એ રે. ઓહો, હા, તો યાર હું ગામમાં પોકવા આવ્યો, પછી ફોન કરું તને હું હો. હા, તું તૈયાર રહેજે ભાઈ.
તારા હંતાઈ રહું છે મારે. આ બટી.